જૂનાગઢ માંગરોળ શહેરમાં નગરપાલિકાની ઘોર બેદરકારી ફરી સામે આવી છે. નગરપાલિકા દ્વારા પાણીનો વેડફાટ કરવામાં આવી રહ્યો છે. હાલ પાંચ દિવસે પાણી આપવામાં આવે છે, તેમાં પણ પાણીનો ભારે વેડફાટ તંત્ર દ્વારા કરવામાં આવતું હોય તેવો બનાવ સામે આવ્યો છે. હાલ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે અને જૂના રબારીવાડા સહિતના અનેક વિસ્તારોમાં ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. રહીશો દ્વારા પાણી બાબતે અવારનવાર નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં કોઈ કાર્યવાહી કરાઈ નથી. હાલ ચોમાસા જેવો માહોલ સર્જાતા લોકોને રસ્તા ઉપર પાણી ભરાયેલા હોવાથી હાલવા ચાલવામાં પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે તંત્ર દ્વારા પાણીનો વેડફાટ કરવામાં ન આવે તેવી માંગ લોકો કરી રહ્યા છે. લોકોની વહારે કોઈ આવે તેવી પણ લોક માંગ ઉઠી રહી છે.